હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તમે અમારા ઘણા વિડીયામાં જોયા હશે અને મેં હમણાં એક શોર્ટ વીડિયો પણ મૂક્યો હતો કે હું ક્યાંક બહાર ગામ જાઉં એટલે એ ઓશિયાળો થઈને રખડતો હોય અને હું બહાર ગામથી પાછી આવું એટલે એ મને રસ્તામાં જોઈ જાય ને એટલે ત્યાં હામો હેતથી દોડીને આવે અને એ કોણ હશે? તો આપ સૌ લોકોએ લગભગ 97% માણસોએ એમ કીધું કે એ તમારો રાજા, તમારો વફાદાર કૂતરો. 97% લોકોની સાચી કોમેન્ટ આવી છે અને એ મારો વફાદાર કૂતરો જ હતો, કૂતરો જ છે. એને મેં તમે ઘણા મારા વિડીયોમાં પણ એને કદાચ તમે બધા વિડીયા જોયા હોય તો તમે જોયું હશે, હું એને નાના છોકરાની જેમ નવરાવતી હતી, સાચવતી હતી, એને હુવારતી હતી, રાખતી હતી. એવા બધા તમામ જાતના તો આપણે વિડીયા નથી બનાવ્યા, પણ હું એને છોકરાની જેમ સાચવતી હતી. ગઈકાલે એટલે સોમવાર, કાલે સાંજે જ્યારે અમે ગાયું દોતા હતા ને ત્યારે એક અજાણ્યો કૂતરો આવ્યો, એની હારુલો જ હતો અને બે મસ્તીએ ચડ્યા એટલે મેં કીધું ગાયું દૂધ ઢોળાવશે, વટકશે, એટલે મેં એ કૂતરાઓને તગડ્યા અને એક બાજુ વરસાદ ચાલુ થયો એટલે એ ચાલુ વરસાદે હું એને તગડી અને પાછી અહીંયા આવતી રહી. તો મેં એને ઘણોય બોલાવ્યો, કીધું રાજા ઘરે વયો આય, રાજા વયો આય, પણ રાજા છે એ મસ્તીએ ચડી ગયો હતો એટલે એ ઘરે ન આવ્યો. નહીંતર હું ખાલી એક હાથ કરું ને રાજા એટલે કદાચ સામે ઓલા એક અમારા પાડોશી છે રાજુબેન, એ મને હું એક વખત એમના ત્યાં ગઈ ને એટલે એ મને કહેતા હતા, કૈલાસબેન તમારો રાજા કેવો જોરદાર છે કે તમે ખાલી એક બૂમ પાડીને તો એ દોડતો દોડતો કે એક જ હાહે અહીંથી હું જોઈ રહી હતી કે છેક તમારી પાસે આવીને ઊભો રહ્યો, કેટલો સમજદાર છે એમ કરીને એ પણ વખાણતા હતા. અને એવો જ છે મારો રાજા, એવો જ હતો મારો રાજા. એ ગઈકાલ સાંજે એ અહીંથી ગયો એ ગયો, નહીંતર મારો રાજા અડધી કલાકમાં તો એ ગમે ત્યાં ગયો હોય ને તો ઘરે આવતો રહે. આજે અમે અહીંયા આજુબાજુમાં બધે શોર્ટ કોકે મેક્યા હોય તો અમે ન્યાય હોય તેને નજર કરી લીધી, પણ રાજા ક્યાંય છે નહીં. ને જો ક્યાંક હશે, કોઈ કે બાંધ્યો હશે કદાચ તો ભલે બાંધ્યો, પણ વહેલો મોડો એ છૂટો થઈને આવશે તો ખરો ને અમારી પાસે. નહીંતર મારો રાજા અડધી કલાક ક્યાંય વધારે ખોટી ન થાય અને વાડિયાથી એ ગમે ત્યાંથી મારી વાડીએ અમારી પાસે વયો આવતો. અને આજ સાંજનો મારો રાજા અમારી ઘરે નથી આવ્યો. અત્યારે આ બુધવાર, આજે મંગળવાર થયો, કાલ સાંજનો ગયો છે 7 વાગ્યાનો અને આજે મંગળવારના 10:30 વાગ્યા.
હજી સુધી મારો રાજા ઘરે નથી આવ્યો. તો બસ હું તો સવારની, અમે મારા સુજલભાઈ રહ્યો ને, અમે સાંજે બેઠકમાં ગયા હતા. અમારા મોટા પપ્પા હોય, અમારા મોટા સસરા કુટુંબમાં, એ રામશરણ પામ્યા છે, એટલે અમે બેઠકમાં જઈ રોજે સાંજે ઘરે આવીને એટલે દોડતો દોડતો હામો આવતો હોય. અને આજે અમે 11 વાગે ઘરે આવ્યા ને તો એ હામો ન આવ્યો. તો મારા સુજલભાઈ કે, મમ્મી, રાજા ક્યાં? તો મેં કીધું કદાચ નવા ઘરે હશે. તો અમે નવા ઘરે ગયા તો ન્યાય નહોતો. પછી કીધું ક્યાંક હશે હમણાં ગમે ત્યાં. અમારે અહીંયા એક ભાઈ છે પાવાગઢના, કિશનભાઈ. તો અમારે એમ કે કદાચ એ કિશનભાઈના ઘરે હશે તો હમણાં આવશે. પણ અમે હુઈ ગયા ને ત્યાં સુધી રાજા ન આવ્યો. કીધું ગમે ત્યાંથી આવી જશે એમ, મસ્તીએ ચડી ગયો હોય કૂતરા હારે તો નહીં આવે એમ. તો આજે મંગળવારના બપોર ચડવા આવી ગયા, 10:30 10:45નો ટાઈમ થઈ ગયો છે, હજી અમારો રાજાનો ક્યાંય પતો નથી. તો તમે સૌ લોકો આશા એવી પ્રાર્થના કરો કે મારો રાજા જ્યાં હોય ત્યાં હેમખેમ હોય. મને મારા દીકરા જેટલો વાલો મારો રાજા છે. ભગવાન એની રક્ષણ કરે, એ જ્યાં હોય ત્યાંથી પાછો આવી જાય બસ. તમે લોકોએ જોયો હશે ને તો તમને યાદ આવશે કે નાના રાજા એટલે રાજા હતો એમ. વધારે તો હું કેવું, મારો રાજા હેમખેમ ઘરે આવી જાય એટલે બસ. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.